હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમળાનું જ્યુસ. આજે આપણે આમળાનું જ્યુસ અલગ જ રીતના બનાવશું, જેથી કરીને કોલેસ્ટ્રોલ ન વધવા દઈએ, સુગર ના વધે અને જે લોકો વેટ લોસ કરતા હોય તેના માટે ખૂબ જ સારું એવું આ જ્યુસ કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. આમળાનું જ્યુસ બનાવવા માટે અહીંયા આપણે ત્રણ નંગ આમળા લીધા છે. અત્યારે ફૂલ સિઝન હોય, આમળા ખૂબ જ સરસ આવતા હોય તો આમળાનું જ્યુસ તો પીવું જ જોઈએ. તેમાં જ આપણે લીધા છે ચારથી પાંચ નંગ લેવાના છે ફુદીનાના પાન, શેકેલા જીરાનો પાવડર, લેમન જ્યુસ. અહીંયા આપણે મધ લીધું છે, કારણ કે દર વખતે એકને એક જ્યુસ બનાવીએ તો બાળકોને કંટાળો આવી જાય, પીતા નથી. એટલે આજ આપણે અલગ જ રીતે જ્યુસ બનાવવાના છીએ, જે બાળકોથી લઈ અને મોટેરાઓ બહુ જ ભાવશે. અહીંયા આપણે એક નંગ એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, સંચળ પાવડર અને સબ્જા સીડ્સને પાંચ મિનિટ પહેલાં પલાળી દીધા હતા. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એક મિક્સર જાર લેશું. મિક્સર જારમાં અહીંયા આપણે ચોપ કરેલા આમળા લીધા છે. આમળાને આપણે રફલી ચોપ કરી લીધા છે, એ બધા જ લઈ લેશું. બે આમળા પણ લઈ શકો છો. તેમાં જ આપણે લઈ લેશું આદુને પણ છાલ કાઢી અને તેના ટુકડા કરી લીધા છે. અહીંયા શેકેલ જીરાનો પાવડર, સંચળ પાવડર અને લેમન જ્યુસ લઈ લેશું. અડધા લીંબુનો રસ છે. તેમાં જ આપણે લઈ લેશું બે ગ્લાસ પાણી. ઢાંકણ બંધ કરી અને બધું જ ચલાવી લેશું. અહીંયા આપણું જ્યુસ રેડી છે. બધું જ ગાળી લેશું. એકદમ પ્રેસ કરી કરીને બધું જ લઈ લેશું. એક ગ્લાસ લઈને તેમાં આપણે છ થી સાત પુદીનાના પાન લેશું, થોડુંક નમક લઈ લેશું, એકદમ ચપટી નમક, અને બધું જ ક્રશ કરી લેશું. બધું જ ક્રશ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાનું છે એક ટેબલ સ્પૂન મધ. મધથી આમળાનો તુરો ટેસ્ટ નહીં આવે અને બાળકોને ખૂબ જ ભાવશે. અહીંયા આપણે લઈ લેશું સબ્જા સીડ્સ, તેમાં જ આપણે લઈ લેશું બનાવેલું આમળાનું જ્યુસ. અહીંયા આપણા આમળાનું જ્યુસ તૈયાર છે. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું, જેથી કરીને મધ ને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે. પુદીનાના પાનથી ગાર્નિશ કરીશું તો મસ્ત મસ્ત ટેસ્ટી એવું આપણું amla juice રેડી છે. તમે પણ આ રીતે બનાવો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.